ભાગમાંથી વી આવું ને એટલે ભીમા કાકા હું દિયાળ આવી, તો તમારો નંબર મને આપજો પછી, તો હું તમને ફોન કરીશ. સમય મળે તો જરૂર આવીશું. કાંઈ વાંધો નહીં ભીમા કાકા, તમે ન આવો તો હું તમારા ઘરે પણ આવીશ ચોક્કસ. આપણે માતાજીએ દર્શન કરવા આવી તે દી તમારી ઘરે આવીશ ચોક્કસ. પણ તમારો નંબર મારી પાસે નથી તો કઈ રીતનો કોન્ટેક્ટ કરશું આપણે? સુરેશભાઈ પાસેથી લઈ લેજો નંબર. સુરેશભાઈ પાસે એમને કાંઈ વાંધો નહીં, તો સુરેશભાઈ પાસે લઈ લઈશું. હું પણ માતાજીએ દર્શન કરવા આવું એટલે હું તમને રિંગ કરીશ, તો સુરેશભાઈ કહેશે હું આપીશ ભીમા કાકાનો નંબર. કાંઈ વાંધો નહીં સુરેશભાઈ, તો હું પણ તમને ફોન કરીશ કે ભીમા કાકાનો નંબર આપો. એ તો અત્યારે જ જો કે હજી અમારે પણ માતાજીએ ન જવાય, કારણ કે હવા મહિનો નથી થયો હજી. તો ભીમા કાકા અમારે ઘરે દીકરી નાની થઈ છે, વીસ બાવીસ જમણ થયા છે ભીમા કાકા. અઠ્યાવીસ તારીખ આવે ને ત્યારે મહિનો થાય, તો પણ આપણે હજી હમણાં ન જવાય ને માતાજીએ દર્શન કરવા. પધારો પધારો મારા વાલા જીતુભાઈ કલેજા ભીમા કાકા, જય મહાદેવ વાલા. જીતુભાઈ કહે છે ભીમા કાકા તમને પૂનમ આવે તો સમય થઈ જશે. સાચી વાત છે ભીમા કાકા, તો પણ પૂનમમાં ભેગા થઈશું. આપણા દાદાએ તો વૈશાખ મહિને છે, ઘેલા દાદાએ. જય મહાદેવ, હર હર મહા મહાદેવ, હર હર જીતુભાઈ. ભીમા કાકા કહે છે.
એ માતાજીની જયમલભાઈ સીતારામ બધા મિત્રને બધા મિત્રને જય બુટ ભવાની માં. સુરેશભાઈ શું કહે છે કઈ ખબર ન પડતી, ઉકલતું નહીં સુરેશભાઈ.
સુરેશ સાત હજાર બસો ઇઠ્યોતેર મધ્યસ્થ. ચારે ચાર ચૌહાણ છે. સુરેશ સાત હજાર બસો.
હા, ચારે ચાર ચૌહાણ, ચારે ચાર ચૌહાણ, ચારે ભાઈઓ ભેગા થઈ ગયા હો. ભીમા કાકા ચૌહાણ છે, સુરેશભાઈ ચૌહાણ છે, ભી હું પણ ચૌહાણ છું અને જીતુભાઈ પણ ચૌહાણ છે. ચારે ભાઈઓ ભેગા થઈ ગયા. આપણા ભાઈ ગઈ છે ને કા સુરેશભાઈ, જીતુભાઈ, ભીમા કાકા ને અનિલભાઈ, ચારે ચાર ભેગા.